મજા આવી નહીં લાલભા?
મજા આવી જાય ને,
આય બાપા, થાકી જવાય પણ બાઈક ઉપર તો ખરેખર નહીં.
થાકી જ જવાય ને. ઓહો, તો
કેટલાનું પેટ્રોલ પુરાઈ દઉં? 200નું?
200 નોટ મેં આપી હતી, 200 નોટ આપી હતી ને,
200 નોટ નથી આલી તમે?
હા,
તે લો, આ 51 રૂપિયા વધ્યા તમારા.
51 વધ્યા. હા, તો કશો વાંધો નહીં, હેડો.
51 વધ્યા.
હા હા, જાઓ તમે. હેડો, હું જાઉં. નગીનજી, શેના
પૈસા લાવો. એટલે ભાગમાં નતું પૂરે આપણે
ભાગમાં પુરાય તું તે? હવે અત્યારે આના જેટલું ચો છૂટા લેવા જવું? એ
25 રૂપિયા, 25 રૂપિયા ના આઠોણા કેટલા થયા?
આના ચો છૂટા લે? આઠોણા આઠોણા એટલે 50 પૈસા રૂપિયા ચો હું છૂટા લેવા જઉં?
એ કશું ના જોઈએ, તમે છૂટા કરાવીને મને આપી જાઓ. હેડો.
એટલે અત્યારે યાર બધું બંધ હોય યાર, ખબર પડે?
એ બંધ ન હોય તો શું કરું?
એ અત્યારે બપોરની કોઈ દુકાન ના ખુલ્લી હોય.
પૈસા આપો.
આઈ છુપા આવા નહીં અમાર હંગાત
કેમ ના આપો? એ કશું ના જોઈએ, ભાગ એટલે ભાગ, એટલે તમ નહીં મળે એટલે
નહીં મળે જા હે. તો પેલા લાલભાન ઉભા રાખવા જોઈએ ને તાર, તને નહીં ખબર પડતી?
લાલભાઈ તો ભાઈ એમનું સાધન હ.
આઈ જ્યું તે
લાવો,
નહીં લે માર જોડ છૂટા જા.
તમે લાવો ને યાર, વાત ના કરશો.
નગીન ઉપર ઉપર જા. અત્યારે લમણો ના લે માર જોડે, આપણે કઈ કહેતા નહીં તા.
એ ટીનુજી, તમે પૈસા ગમે તે કરો પણ પૈસા છૂટા લાવો તમે યાર.
જાઓ. એટલે હું તો અહીં લાવું યાર 50 પૈસા છૂટા અત્યારે.
એ કશું ના જોવાનું, મારે યાર છોકરો હ.
એ હે,
છોકરો હાથે જાહે નહીં હાલવા.
અરે ના ભાઈ, પૈસા લાવો યાર.
અરે સની, એ નગીનજી, સની માથાકૂટ કરો હો.
એટલે કપૂરજી એવું નહીં યાર, આ પેલા લાલભા મેં પેટ્રોલ પુરાયું ને બધાને ભાગમાં પુરાયું હતું.
હા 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 હા,
હવે બધાને 25 રૂપિયા અને 50 પૈસા ભાગમાં આયા.
ઓહો,
હું 25 રૂપિયા અમને આલું બરાબર તા કે મારે 25 નહીં 50 પૈસા જ જોઈએ.
પૈસા જોઈએ જ નતા.
આ નગીનજી ક્યાં?
હોવે
અલે ભલા આદમી, પણ તમે જયા તા છો અને 25 પૈસા ને 50 પૈસા શું મોડ્યું હો?
અમે એ હગાન તો જ્યાં હતા,
હગા ને જાત
પણ ટીનોજી કોણ કોણ જયા હતા? ચો જયા હતા તમે?
અમે હગાન તો જ્યાં હતા, હું નગીનજી અને લાલભા.
હા હા
તે લાલભા ઘેર જતા રહ્યા પૈસાની માથાકૂટ કરાઈને.
હા,
હવે લાલભાઈ તો બચારા આલ દીધા, પણ આ બધા પૈસા છોડવા તૈયાર નહીં.
બરોબર.
પણ કપૂરજી એવું ને, જો લાલભાઈ બાઈક અને આ બેને હો હો રૂપિયા કાઢે બરોબર, હવે બેને ભાગમાં પૈસા કાઢે હો હો એટલે બહો થાય અને 149 પેટ્રોલ નાખ્યું.
હા હા, અરે તમારે લેવાના છે એટલા?
હવે 25 રૂપિયા 50 પૈસા.
અરે ભલા આદમી, લો હું હાલ દઉં એવું લાગે તો લો.
ના ના ભાઈ, એ શું કરવા?
હે, તો એક 50 પૈસા ઓલે
પણ તમારા પૈસા લેવા તા 25 પૈસા
એટલે આ તો હપું સુધર્યું જ નહીં.
કરો, લો પૈસા.
તમે ગલ્લે જઈને છૂટા કરાવી લાવો.
મારી વાત વાપરો, તમે ગલ્લે જાઓ ટીનોજી, ગલ્લો ખુલ્લો જ છે અને એ છૂટા કરાય ને હમણાં 50 પૈસા હાલવાના હે ને, હાલ દો તમ તાર.
ખુલ્લો હા
50 પૈસા એકલા નહીં યાર, 25 રૂપિયા ને 50 પૈસા.
તા 25 રૂપિયા ને 50 પૈસા એટલે 25.5 રૂપિયા,
હા, તમે તૈયાર કપૂરજી.
હા, એ હાડી પછી
25.5 રૂપિયા.
હા,
એટલે આ મૂર્ખો, જાઓ ગલ્લે જઈને હાલ દો એમને, જાઓ.
હું તો હે ને કપૂરજી, હા માર વાત વાપરો, હું તો 26 રૂપિયા દેવાનો હતો.
લે હેડો. અને કઈ નોતીનું ના કરતા પાહા 50 પૈસા ઓલે.
હું તો લો 26.
છવી નહીં, મારા જે જોતા એ જ લેવાનું. આપડે કાયદેસર માણસ છે, તમને ખબર હે ને?
તમે લડતા નહીં એવું લાગે તો લો 25 રૂપિયા ને 50 રૂપિયા હું હાલ દઉં.
ના યાર, એ તમે પૈસા લેવાતા છે અમારે.
હા જાઓ તા હેડો.
આ જે ભાગમાં આ તો લેવાના એ જ લેવા પડે ને, કાયદેસર હોય તો.
જા હેડ ઉપર, તું જા ઉપર, તું જા, મારે હંગાત ના હું લઈ આવું પૈસા હતા ના
માથાકૂટ
હા, લેતા આવો.
આવતું નહીં.
હા જવા દો
કપૂરજી ને લઈ જજો, નકા હે ના ખબર હે ના બંકાની ખબર હે ના, છોડે નહીં હું આ ફેરે.
તમે હા જાઓ જાઓ તમે ગલ્લે જાઓ. અલે આ બુડા એક 50
લે જાઓ જાઓ યાર.
હજુ ટાઈગર ના મેં પડ્યો નહીં તું, આ ફેર આય તું હેડ અહીં.
પૈસા ઓલે તમે આવું નહોતીનું બબાલ ઊભી કરો. હેડો તમે કે.
આજકાલનું પણ નગીનડું મને હું અમુક થઈ ગયું આ ટાઈગર ને. આપણે વળી કઈ બોલતા નહીં તા, 50 પૈસા હતા તો મારો લોહી પી ગયું. આપણે વળી કઈ કહેતા નહીં તા, શી ખબર.
એ ટીનોજી, એટલે શું બોલતા બોલતા જાઓ ભલો મોણો?
હો અલે ભલો માણસ, પેલું નગીનડું નહીં
અરે આવો આ બાજુ આવો આવો આવો.
એ શું કરો તમે?
અલ્યા આ છોડવા સુકાઈ ગયા ને તો લગી હેડપંપ ચાલુ કરીને તો પાણી આ છોડવા વેડું હતું મારે.
હા એવું, ઓવા આ હેડપંપ હે ને, ઓ સરસ છે યાર.
ઓહો ઓહો, આ હેડપંપ બનાવેલો હતો ભલો મોણો. હે ને હે આવો પણ થોડું વધારે ચલાવવું પડે એવું છે.
પાણી આવે હે? પાણી એવું? હા, અરે હું શું વાત કરું, પેલું નગીનડું નહીં?
ઓહો પેલા નગીનજી, હા તે શું થયું?
ઓવા અમે લાલભા, હું અને નગીનજી બહાર ગયા હતા, ત્યાં જઈને આયા, પેટ્રોલ બધાને હિયારું પુરાયું અને અહીંયા 50 પૈસા હતા માથાકૂટ કર્યા.
હા નગીનજી, એટલે ભલો મોણો એ તો પહેલા દેવો, તમને ખબર નહીં?
ઓવા મને ખબર યાર, હું વાત કરું યાર વિનુજી યાર, એમ કરતા મારા ભાઈબંધ તમને હંગાત લઈ ગયો હતો તોય સારું.
હા અરે પણ હું તમારો ફોન આવ્યો તો પણ મેં કહ્યું નતું, મારે કોમ હતું થોડુંક.
ઓવા તે આ સૂટા લેવા જ જઉં હું, જો આ સૂટા લેવા હતા જઉં હું ગામમાં.
જો 50ના છૂટા લેવા.
ઓવા
અલે ભલો મોણો લો ને હું આલું.
હા તમારી જોડે?
ઓ લો.
અલે હોય તો સારું લો. અલે અલે હું બુડા ભાઈબંધી ગણવાના હોતા હોય પૈસા.
એટલે ભાઈ પૈસા વ્યવહારમાં ગણવું પડે બધું, પણ કમ્પ્લીટ જ છે, 50 જ છે કમ્પ્લીટ.
હા ગણ લો તમ તો 50. હા
આ રોકડા બધા જો 50 બધા 10 10 ના સિક્કા હે ને એવું તા ભલો મોણો.
હા લો, મારું કામ થઈ ગયું લો. આ આવાજ માર જોઈતા હતા. ઓવા હવે પેલા જઈને મોઢા ઉપર મારું, લે તાર પૈસા પકડ.
ના ના એવું ના કરાય ભલો મોણો.
ભાઈ આને ખબર ના પડે 50 પૈસા હતા માથાકૂટ કરતું તું.
એટલે એ તમને ખબર પહેલે એવું હોય બરોબર.
આપણે વળી હું કઈ બોલતો નહીં એટલે.
એટલે પણ શાંતિ પતાઈ દેવાનું હોય, આમાં વળવા ના હોય ભલો મોણો. એક તો દિવાળી અવડે જઈ હે અને તમે પાછું કરો ભલો મોણો.
અલ્યા તો વિનુજી
ના હોય હંગાત આવું યાર, તમે વળતા નહીં. જો
હંગાતની ચો વાત કરો હો,
તા શું આ બધું મારું કોમ પડ્યું છે.
પણ એની એ મોઈન એની એ દોડી રહી.
શું થયું પાહું?
આમાં 50 પૈસાનું તો હદ નહીં, 50 પૈસા મારે જોઈએ હે.
એટલે ભલો મોણો 50 પૈસા અત્યારે બંધ થઈ ગયા, 50 પૈસા ચોહી મળે.
પણ એ 50 પૈસા માનતો નહીં કે મારે 50 પૈસા જ જોઈએ, 25 રૂપિયા ને 50 પૈસા
ચમ એમ એવું ચેવું પાહું લોચો પડ્યો એવું હો? પછી એમ ચમ ને 50 પૈસા ખૂટે છે આમાં પાહા?
સી આવા એવું નહીં, એના 25 રૂપિયા ને 50 પૈસા આલવાના. અમારા બેન ભાગમાં 51 આયા એટલે 25 રૂપિયા ને 50 પૈસા આવા.
હા અલ્યા એમ ને 51 આલ દેજો ને.
હું તો 25 ના વી હાલવા તૈયાર હું.
અરે 25 ના 26 આલ તી હાલ દેજો, પણ ભલો મને આવું કકરાટ ના કરે 12 મહિના જયા પછી. હો, શાંતિ પતાઈ દેજો તમે.
મોનતું હોય હાર હાર, કશો વાંધો ના, હારું.
હો, મારે કોમ હ નકર આવે તું યાર.
અને એવું લાગ હાર હાર, કશો વાંધો નહીં, તમે કામ કરો.
હે ઓહો.
અને આજ હાલી દઉં, છોડું જ નહીં. લે પકડ હેર, તારા પૈસા માગતી પર વાત. આપણે વળી કઈ બોલતા નહીં તા. પાછું હે ના નાના મોડે ચૌ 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 તો મંડી રહ્યું પાછું હે ને. આપણે વળી કઈ કહેતા નહીં તો માનતું નહીં. આ તો ના મોને તો બે રમ રમાવ ત્યાં નહીં તે. આપણે વળી નાના મોડે બોલ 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 કરી રહ્યું, કશું કહેતા નહીં તા. આપણે તે એમ તો ફરી ખબર નહીં આ ટાઈગર ની.
લાવો હેડો પૈસા. લા
આઈ ગયું ઘેર જઈને પૈસા લેવા.
લે પૈસા મફત આપો તમે.
મફત આવો હોતે જા હેડ ઉપર.
હે મફત દયા પૈસા આપો તમે.
દયા દોન વાળી થઈ જી હું તે. આપણે વળી કઈ કહેતા નહીં તો બધે મારા જ ફાફર કરવાનું. લે
આ આવું જોને હો તો તમે હંગ તો આવું નહીં હું તો.
હા, તે કોને કીધું તું આવવાનું? લે તારા પૈસા પકડ.
લાવ 25 રૂપિયા 50 પૈસા જ મારે જોઈએ.
આપણે
એ તમને ખબર નગીનજી કદી પૈસા છોડે નહીં અને વધનો પૈસા લે નહીં અને વધનો છોડે નહીં.
કશો વાંધો નહીં, ચિંતા ના કરે, તને આલુ હું પૈસા.
મારા 25 રૂપિયા અને 50 પૈસા જોઈએ મારા.
ઉભો ઉભો, શાંતિ રાખ. લે પકડ, જા હેડ ઉપર.
ઉભા રહો, ગણવા દો પેલા પૈસા મને. 10 20 21 22 23 24 25 25 પૈસા. આ 25 પૈસા આ આઠણા ચો તમે બતાવો.
અલે 26 રૂપિયા લે, જાણે ભિખારી.
26 રૂપિયામાં નહીં લેવા. લો પકડો.
જા હેડો, આમ ના લેવા હું શું કરું? જતી ચોથુર જા હેડ. હવે તો મગજ ગયું મારું તે સમજી લેજે.
ઓય દાદાગીરી ના કરશો. મગજ ચાલુ તે શું કરે છો તમે?
શું કરી લેશો? શું કરી લેશો એટલે શું કરી લેશો એટલે શું કરી લેશો?
એ ટીનુબા
ખબર નહીં આ ટાઈગર ચેવો હે. આપણે વળી કઈ કહેતા નહીં તા.
અરે વળશો નહીં ને ભલો માણસ.
લે બુડો સમજાવો ને યાર.
એટલે વળવાનું એવું નહીં યાર, આ હારું નગીનડું ઓછું નહીં.
કેમ શું થયું? તમારે નહીં બોલવાનું વચ્ચે.
અરે બોલવાની પણ વાત તો કરો, શું થાય એ તો કહો.
એટલે નહીં બોલવાનું તમારે.
આઈ ગયું પા.
વાંધો નહીં પા.
શું ટીનુજી?
અલે આ અમાર પૈસાની માથાકૂટ હેર, પચાસ પૈસા
અરે છૂટા પૈસા નહીં આપતા યાર. આ 50 રૂપિયા 51 રૂપિયા હતા, એમાં 25 રૂપિયા 50 પૈસા મારે જોઈએ એટલે જોઈએ. આ 26 રૂપિયામાં નહીં લેવા,
જતું ધ્યાન નહીં મળે. જા હેડ, જતો જતું
એ
પણ વધનો એક
જા.
ભલો માણસ ઉભા રહો ખરો, પણ થયું
રૂપિયા નહીં લેવો.
આપણે વળી કઈ કહેતા નહીં તાર.
શું એ તો કહો.
એટલે હું આપા તો નહીં તમે તા
ખબર નહીં લે ટાઈગર જેવો લે. આઈ ગયું તઈ
એ ગરમી કર્યા વગર બેહો ને કાંઈ હાલે.
ટાઈગર હોત તારા ઘરનો આ જેવો તેવો નહીં નગીનજી તે.
શું થયું?
પાછી એને
એટલે લાલભાઈ હંગત અમે ગયા હતા ફરવા.
હા
અહીં હકામ તો આમાં બેને હો હો કાઢે બરોબર.
હા,
પેટ્રોલ નાખાયું 149 પેટ્રોલ નાખાય.
લાલભાઈ લાલભાઈ ના કરે. લે ભિખારી પકડ, જા હેડ
ભિખારી નહીં અમે,
એટલે એવું ના કહેવાય ભલો
ઉપર. આઈ
ભિખારી નહીં અમે.
માણસ.
ગયું તે લઈ આઈ જા પૈસા.
જોયા પૈસા
અરે એ ભલો માણસ, તમે વડો હતા મેં તો કહો, તમારા લીધે હું અહીં પડતો ને પડતો અહીં આવ્યો.
અમે લાલભાઈ બે જાય અને ટીનુજી તઈને જાય બાઇક લઈને.
ટીનુજી તઈને. હા,
અને એમનું સાધન આપણે પેટ્રોલ પૈસા મગાય એમના કન, એટલે અમે બેને પેટ્રોલના પૈસા માગ્યા તો 200 હોય એમને કાઢે, હોય મેં કાઢે, બરાબર?
એને તમે બે પેટ્રોલ નખાય. હા, બે જણા.
અને 149 પેટ્રોલ નખાયું, 51 રૂપિયા લાલભાઈ ટીનુજીને આપ્યા.
હા,
હવે ભાગ અમે બેને અડધા તો ભાઈ પૈસા પાછા લેવા ના લેવા.
પૈસા અડધા અડધા લેવાના આવે ને.
તો આજે 25 રૂપિયા આપો, એટલે કે 50 પૈસા જો જાય મારા.
બતાવો તમને પૈસા કેટલા હાલ?
આ જોવો તો આ 26 રૂપિયા આપે કે લો કે, એટલે મારે રૂપિયા નહીં લેવો તમારો.
આવી 22 24 26 રૂપિયા. હા,
આ 6 રૂપિયા ઉપર આઠો તમે ગમે તે કરો, ના લઉં ને હું શું એમ ભિખારી હું?
પણ તમને આઠાણા વધારે જ મળે, લઈ લો ને.
તો ભિખારી નહીં હોય તો જાણતા લઈ
અલે આ
છૂટા કરીને
લઈ
ઉભા રહો, ઉભા રહો.
આપો તમે,
નહીં, મારા તો હવે હા લેવાય નહીં હાલવાય નહીં.
અલે ઉભા રહો, ભલા માણસ ઉભા રહો ને
આપણે વારી
જાઓ છૂટા કરીને લઈ
હમણાં.
કઈ કહેતા નહીં તા.
આવો.
અડ બાય
અરે ભાઈ વારી એમ તો ફરી નહીં.
જાવ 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 કર્યો વગર
હા,
જો જો આમ પાવર જો ચોકન એ એમને લઈ જાઓ, છૂટા કરીને લાવો.
તાર બે માર હંગાત હેડો, છૂટા કરાયેલું હેડો બે હેડો.
એ નોકર નહીં અમે અહીં ઘડીએ પડી આવવાનું નહીં.
અરે નોકર નોકર કર્યા વગર ભલો માણસ ઉભો.
મારા ઉરો આ પૈસા પૈસા તમારે પકડો.
અલે આ તમારા 25 રૂપિયા લો રે, લો.
નોકર હું આઈ જતે અમાર જોડે પા
મારે કશું ના જોઈએ, આઠોના પૈસા લાવો એટલે લાવો તમે.
અલે આ 25 રૂપિયા તમે પકડો.
આઠવાણે નહીં હાલવાનું, કશું નહીં હાલવાનું.
નગીનજી તમે પકડો આ 26 રૂપિયા.
આઈ જતે તા
26 રૂપિયા નહીં, મારા લો રૂપિયો
તમને તો કોઈ દાડ પૈસા આવડી હલાય નહીં.
રૂપિયા પકડ, આ છૂટા કરીને લાવો. મારે 50 પૈસા જોઈએ એટલે જોઈએ જ તે.
હારું, કશો વાંધો નહીં, હેડો.
તમે બે હેડો મારા હંગાત. આ એમ માનશે નહીં, હવે અમને લઈ જવા પડશે મારા કપૂરજી જોડે જ.
જેનું જો આવું થોડું ચાલતું છે.
અરે ભલે માણા પણ પાછા પૈસા વધારે નહીં મળતા તમને, લઈ લો ને.
એટલે 50 પૈસા આપણી ભિખારી છે તો 50 પૈસા વધારે લઈ લો.
ભિખારી તો ખરો હું, તું જા, ભિખારી જ છું.
તમે એમને આવી જાઓ.
એમ તો ફરી ખબર હે ને ટાઈગર ચેવો હ. આ દાડા સુધી લે ગમે એવાને ભમાયવાના મેલે નહીં મીએ.
અરે ભાઈ બે હો તમે તે ભમાયા વગર હું તમને બધું સમાધાન છૂટાનું બૂટાનું બધું કરી આલું. હેડો તમે.
હવે એ આ સમજ્યું નહીં તારા ને બધું માથાકૂટ છે ને.
એટલે હું તો આઠો ના છોડું, મારે જોઈએ જોઈએ.
એ આવ્યો એ લાલભાઈ ઉભા રહો યાર.
ઓ ટીનોજી, શું ચમ માથાકૂટ ભળો મોણો મારી?
શું ટીનોજી ટીનોજી કરો, બધી માથાકૂટ જ તમારી હે. તો
ટીનોજી, મેં શું કર્યું હતું તમને?
શું કરે તો હરખું તમારે એ કરવું જોઈએ ને યાર, પેટ્રોલ પુરાવવું જોઈએ ને.
એ ભલા માણા તમે આ પેટ્રોલ નખાયું
અલે તમને 51 રૂપિયા તો મેં આલ્યા. હા
એટલે 51 રૂપિયા મગજ મારી હે લાલભા, તમે હમત જ નહીં.
પણ 150 નું મેરે નખાયું હોય તો.
એ કરતા 200 ને પૂરા દીધું તો સારું. તમે યાર
તમે આ બધું તારો જ કરજો, તારો કરજો, તારો જ કરજો, તારો જ છે.
ટીનો, હું તમને લઈ જઈ એક ગુનો કર્યો મેં.
લઈ જો તાર હરખું ના પુરાવવું જોઈએ તારે પેટ્રોલ
એટલે ભલા માણા તમારે લાલભાઈ ના કશું કહેવાય.
અરે ભલો માણસ, પેટ્રોલ પંપે ચોરીઓ થાય મેં એટલે ભલો માણસ એવું પુરાયું પેટ્રોલ.
ના કહેવાય. ચોરીઓ તો કરવા વાળા આપણે જોવું પડે ને.
તમે કોઈ એટલે મેં તમને 51 પાછા ના આલે, મેં 49 પુરાયું મેં.
એટલે 149 પુરાય તું.
આ તો હું તો તને 26 નતો હાલતો હતા.
મારા છવી ને મારા 50 પૈસા જોઈએ એટલે જોઈએ ને જોઈએ તે. આ તો નાગીનજી જેવા તેવા નહીં,
આ જતી જા હેઠ, નહીં હાલવાનો.
યાર તમે
એક રૂપિયો ના છોડું.
આપણે વળી કઈ કહેતા નહીં તા.
ભલા માણા આમ કહું એક બાજુના રહો, ચાર ના વડવડ કરો.
હા, પણ જેનું જે સમજાવ ને યાર.
તું આમ આમ શેઠો રે જાણ જોઈ. આપણે વળી કઈ કહેતા નહીં.
અલે યાર જપો ને, જપો ને.
જો આ જો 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 કેટલો પાવર કરે.
આઈ જપા.
ટીનોજી ઠંડા થા,
તમે પેલા કપૂરજીને ફોન કરો.
શું ઠંડો થાવ લાલબા?
ફોન કરો કપૂરજી નું.
ફોન કરો, બોલાવો કપૂરજી, બોલાવો,
એટલે આ ઉભા રહો, કપૂરજી ફોન.
લગાવો લગાવો જાણોજી, લગાવો ફોન જલ્દી.
લગાવો બધા.
કપૂરજી વાળા સમાધાન નહીં થાય.
આપણે વળી કઈ કહેતા નહીં તા,
બહુ ટઈ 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 ના કરે હો.
એટલે આ ભલો માણસ ઉભા રહો, કપૂરજી બોલાવું હું.
કપૂરજી બોલાયા નગીનજી ઉભા રહો કરી.
ખબર નહીં લે ટાઈગર છે હ,
એટલે ભલો માણસ ઉભા રહો કહું.
ટાઈગર ટાઈગર પણ આ તો નગીનજી હ.
અરે
અરે બંધ થાવ ને.
એટલે પણ
નગીનજી તમે પણ ઉભા રહો ને ઘડી.
હલો કપૂરજી,
પેલા કપૂરજી આવો.
એ આવો ને યાર. આ પેલા ટીનુજી ને નગીનજી બે તો 50 પૈસા માટે બહુ માથાકૂટ કરે. હોવા હોવા આવો નહીં, વડ વડ જ કરે ચાંદનાય. 50 પૈસા હાટું, આઠાના હાટું ચાંદનાય વડ.
ખબર નહીં હજુ એ તમને. આઈ જાઓ એ હેડો, આવા દો ને કપૂરજી ને.
અલ્યા બસ પણ હવે આવો હ. અરે આવો આવો
એટલે આવો એટલે
આઈ ખબર નહીં હજુ ચેવો
આવો.
શું તમે જોનો હો?
ટાઈગર આમ જતો રહે એમ.
જો સંભળાય ને બખાડો.
આપણે વળી કઈ કહેતા નહીં તા.
મારા પૈસા જોઈએ એટલે જોઈએ.
બટન જોજો, બે બટન ખુલ્લો થાય એટલે પતી જાય આમ હેરાન થઈ જાય સસુર આમ.
એટલે રમણો શું હોય?
આપણે વળી કઈ કહેતા નહીં તા.
મારા પૈસા જોઈએ એટલે જોઈએ જ તે.
પૈસા વાળું થઈ ગયું તે બહુ.
નગીનજી ઘર ઉભા રહો ને, પેલા કપૂરજી આવો.
અરે ના, પણ એ સમજે શું એમના મનમાં?
અલે કપૂરજી આવો.
ટાઈગર એટલે એમનો ધંધો.
આપણે વળી કઈ કહેતા નહીં તા.
આ ભલો માણસ ઉભા રહીને તમે છે.
અરે ના, પણ ખબર નહીં તું એમને.
જો ટાઈગર ની ખબર નહીં તને.
બસ પણ આવા.
ટાઈગર તો આ ચિત્તો હ,
ટીનોજી,
આઈ ગયા તે.
આ જેવો તેવો ચિત્તો નહીં.
આપણે વળી કઈ કહેતા નહીં તા.
એટલે બસ પણ હવે તારી આવા કપૂરજી.
અલે જાણોજી કેટલે રહ્યા કપૂરજી?
આના 20 રૂપિયા આપે તો 50 પૈસા હું ચાલી લાવું? પૈસા ના લઈ લીધા ક્યાં?
આજે વાપર જા થવી વાપર તું ભિખારી.
ના લીધા પૈસા
યાર તારી આ જાણુજીએ ફોન કર્યો હો. આ પેલા હમણાં લોડીઓમ તો 51 રૂપિયા હાઈલાઇટ કરી મેલે હા મૂર્ખોએ. હવે મારું કોમ અધૂરું મેલીને હમણાં જોડે જવું પડશે. હા હે ને, જઈ આવવા દે. આ મૂર્ખોને ખબર ના પડે. હવારમ તો હું શીખવાડી ના આલે કે ગલ્લે છૂટા લઈ આવો તમે. એ 50 પૈસા આયા ના કરતા છોકરો ના દીધા હોય તોય સારું થોત. ખબર ના પડે એમને. 50 પૈસા 51 રૂપિયા હાઈલાઇટ કરીને મેલે અમને તો. ગલ્લે તો મોકલ્યો તા. અલે ઓહો,
એ ભલો માણસ શું બોલતા બોલતા જાઓ હો? હા,
અરે શું તમે અહીં બેસી રહો? પેલા તો ભાગી ભાગીના 51 રૂપિયા 50 પૈસા તો હાઈલાઇટ કરી મેલે. હા, એ મૂર્ખાન હવારમ કઈ ના આવે તો કા છૂટા લઈ આવો તમે ગલ્લે.
ના હોય. અલ્યા કપૂરજી, એ સૂટાની વાત કરો કે ટીનુજી આ હતા 50 પૈસાના, અરે 50 રૂપિયાના સૂટા મેં આલે એમને.
હા હા હા, છૂટા હાલે તો તમે
ઓ તો હજુ એમને કશું નિરાકરણ આવ્યું જ નહીં.
કશું નહીં આવ્યો. ફોન આવ્યો તો મારા ઉપર પેલો જ્યાણોજીનો.
અરે રે, ના હોય
તો આ જ્યાણોજીને પછી મેં આયા આ મેટલમાં.
એવું હોય?
ઓ તો હેડો ફટાફટ હેડો હેડો ને.
એટલે હેડો હેડો, હું આવું હંગાત. મેં કહ્યું તું ટીનુજીને, એટલે કે હું આવું હંગાત, તો કે ના ના, એ તો હું પતાવી દઉં મારે મેં.
અરે મેં હવારમાં એમને કીધું તું કે આ 50 પૈસા ના હોત પૈસા હું હાલ દઉં, લો હેડો. પણ તમે પાર મેલો નોતીનું ના કરતા કઈ.
એટલે આ એવું નહીં, આ પેલા નગીનજી હે ને એ નહીં મોને એવા યાર.
હા હા,
ટીનુજી એક વાર કહે તમે 5 રૂપિયા 10 રૂપિયા વધારે હાલ દો ને તો મોની જાય.
ટીનુજી મોન રાખે યાર, મોની જાય એવા હતા.
પણ આ નગીનજી ચેવા ખબર હે, રૂપિયો છોડાય નહીં, રૂપિયો વધારે વધનો આલે નહીં એવા હે.
હા,
કારણ કે નગીનજી નહીં મોને એવા. અને
આ તો નગીનજી કેવા માણસ, હા, રૂપિયાના ત્રણ અડધા ખોરે એવા માણસ છે.
એવું જો હજુ કકડાટ ચાલુ જ છે, મને એવું લાગે.
ચાલુ હો ને જો.
બધો જોણા, આખું ગામ જોણા કે નગીજી એક રૂપિયો છોડે એવા નહીં.
અરે નહીં છોડે એવો તને લઈ જ નતો જવાનો અમાર હંગાત જ તે.
હા હા, ના છોડે એવા ચોધી રાખો તમ તારે.
મારે 50 પૈસા જોઈએ એટલે જોઈએ જ તે.
અરે એ ટીનુજી,
એ તો પૈસા પૈસા લાવ તારા હાથર અતાર.
એટલે ના બુડો યાર, થોડું ચાલતું હોય.
અરે જરીને તમારે મોઢા જેવું તોય.
આ કપૂરજી તો આ તો યાર જો ને.
એ 50 પૈસા હતા તો મારી પાછળ પડી ગયો ઠેઠી.
અરે ભલા આદમી, તમે કીધું નતું?
અલ્યા નગીનજી, 50 પૈસા હાથે શું ના શરમા થાવ
આપણે વળી કઈ કહેતા નહીં તા.
એટલે પણ વિનુજી પણ તમને ખબર તો હોય કે હું હે ને મારે આઠોડે ના છોડું.
તમે ભલો માણસ. હા
અરે નગીનજી, પણ તમને ખબર ના પડે, આ માણસ આખા પૈસા તમને આલ દેવાનું કહેતા હતા,
ખબર અમને, આપણે વળી કઈ
એક રૂપિયા વધનો આપું
તોય તમારે લેવાના.
કહેતા નહીં
ને એક રૂપિયા વધનો લઉં નહીં.
પેલા લાલભા બચારા હે ને બાઈક ઉપર લઈ ગયા હતા, અમને બે થાપો ચોડી બોલ.
ના હોય. અલ્યા આવું કરે ભલો માણસ તમે.
લાલભાઈ, આ તમે જ હાઈલાઇટ કરી મેલ્યું આપા.
અલ્યા ભલો માણસ, મેં ચો હાઈલાઇટ કર્યું મેં?
મૂર્ખો, ખબર પડે? હા, બધું પેટ્રોલ ના નાખી દેવત.
અલ્યા ભલો માણસ, પેટ્રોલ પંપે ચોરીઓ થાય છે એટલે મેં એટલા નખાયું.
અલ્યા પણ એવું ચોરીઓમાં એટલા શું ચોરી કરી લેવાના હોય?
બધો ફરી વાહનનું ના
નાખી દીધો હારું.
અરે હમણાં આખા દાડાની પેલી કરી કાઢી, ના કોમ કરવા દીધું.
ખાવતું યાર. તો
આ 50 પૈસા એ તો
એ તો એ પણ અમને અડીએ ચડાવી દીધા આ તમારા 50 પૈસા એ તો.
આ તમે આમ નાહી જાય પૂરાઈને, તમે પૈસા આલી દીધા, પણ આ 50 પૈસા ઓલે તો કેટલું હાઈલાઇટ કર્યા અમને, 50 પૈસા 50 પૈસા કરે.
તે હું તો ઉતારીને જતો જ રહું ને તો.
ખબર હે ફરી નાગીન ખબર નહીં આ ટાઈગર ચેવો હ એમ તો ફરી
અલ્યા
ટાઈગર હતા, ચીતો હ ચીતો. તમે ઓળખો?
ચીતા વાળું થઈ ગયું તે.
અલ્યા
આ યાર ફેર નહીં માણસ.
પાછા પૈસા હતા પાછળ પડી ગયું.
પાછા પૈસા ના છોડું.
નગીનજી,
અલ્યા
આપણે વળી કઈ કહેતા નહીં તા.
મારી વાત હોભરો.
કાપુજી તમે યાર
કોણ હવે તમે ભલો માણસ શું બોલ બોલ કરો?
ટીનુજી, હોભરો મારી વાત. તમે આવરી હંગાત ભેગા થઈને હગાનિયા જયા હતા, ગમે તો જયા હતા, તો ભાઈ તાણે હંપાતો અને આ 50 પૈસા છોડવાની તાકાત નહીં તમારા?
હા
ના, હું તો
છોડવું નહીં કે આલવું નહીં, આલવું નહીં.
છોડવું નહીં કે આલવું નહીં?
ના, અરે જે થતું એ કરવું જ પડે. તમે જાણો છો મારે એવું
હવે હે ને કપૂરજી, એ
તમારે ટેવ જોવાનું હું.
તો પછી
કપૂરજી, હવે આનો રસ્તો કઈક તમે કાઢો, નકર
હા,
તમે કાઢો.
હવે આખો દાડો વળવળ જ કરશે.
50 પૈસા એક છોડાતા નહીં તમારથી.
એટલે 50 પૈસા લાવતા આમ પરસે વરી જાય હે. કપૂરજી તમે યાર
એટલે એ શું ભલા માણસ હાવ આવા.
પર મારી વાત,
50 પૈસા એટલે શું? આપણે છોકરાને ના આવતા હોય ને યાર.
એટલે પણ હવે 50 પૈસાની કોઈ વેલ્યુ નહીં, તમે ચમ આમ કરો ભલો માણસ?
એ અત્યારે વેલ્યુ નહીં, એ તો અમાર વખતે વાત અલગ હ.
હવે મારી વાત હોભરો તમે, વાત એમની સાચી હ. પૈસા તો કોઈના છોડાય નહીં, મહેનત ના કહેવાય, પણ પૈસા છોડ્યા જગ્યાએ છોડવા પડે.
છોડાય મહેનત ના
તારે અમુક ટાઈમે છોડી દેવા પડે.
આ ભાઈઓ માટે 50 પૈસા નહીં, 5000 હોય તો છોડવા પડે.
એ વાત એમને હું તો 500 કે 500 આપી દઉં, 500 પૂરા કહેવાય.
500 ચોહી આલવાના તમે. આ 50 પૈસામાં તો, હા, 50 પૈસામાં તો
તું 50 પૈસા નહીં હાલતું ને 500 આલું.
50 પૈસા ના છોડાય યાર, એ
હાઈલાઇટ કરી દીધા.
તો
500 આપણે આપીએ ને 500 પાછા લેવાય.
ભાઈ હવે તમે બધી વાત છોડો, કપૂરજી આનો કઈક રસ્તો લાવો.
50 પૈસા ને 25 પૈસા હવાના મેલો પિસ્તોલ. એક કામ કરો, લાવો 51 રૂપિયા તમે લાવો.
આ રહ્યા લો ના પૈસા, આ રહ્યા લો આ પછી.
આ લો 26, આમ ભાઈ 26 રૂપિયા આપો એમ પાછા ભિખારી કહી દે પા. એટલે આમ ભિખારી હે
હા હા વાત, અરે એવું ના રખાય
અલે એવું ના કહેવાય ટીનુજી,
તો પછી
તમારથી.
તમે ભલો માણસ.
એવું કહેવાય, એમ નહીં કહેવાય.
ખબરો મારી વાત, હવે છોડો બધું.
હવે છોડો વાત હવે.
લો લાલભાઈ, આ 51 રૂપિયા અને જાઓ ત્રણે ત્રણ. આ 51 રૂપિયાનું પેટ્રોલ નખાઈ જાઓ તમે. એ જ વાતની તમારે ખમણ મદદ ઠેઠ સુધી થશે મૂર્ખો. જાઓ ત્રણે ત્રણ પેટ્રોલ
હેલો
હેડો લાલભા.
નખાવો.
લાલબા.
આઈ ગયું પા.
અરે ઉભા રહો, વચ્ચે ચોય નોટિંગ ના કરતા પા.
ના
કમ્પ્લેટ પેટ્રોલ પૂરી આવશો ને તમે?
ઝઘડતા નહીં.
હવ.
પૂરાઈ દે હેડો ને કપૂરજી.
હા
હો
વિનોદજી, જયા જયા ને
જો આ એમ નહીં, આ અત્યારે હમણાં વળતા હતા, હવે ચો હંપીને યારે પેટ્રોલ નખાવા હે.
ચેવા તઈને તઈને હંપીને હેડે ને બસ તા.
આ ના હે.
મારી વાત હોભરો, બરે ગમે તે ભાગી તૂટું ગાડલે ને આવા નવા હંપી રહ્યા ને એ જ વાદી ખમણ મજા થશે.
હા, મારા ટીનુભાની કોમેડી. હા.